કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજે નાગપાચમ છે અને નાગદેવતાનું આ સુંદર મજાનું ભજન. નાગદેવતા કોના દીકરા હતા, એમની માતાનું શું નામ હતું, ક્યોના હતા, એ આ ભજનની અંદર સુંદર શબ્દોમાં વર્ણન થયેલું છે. ભજન ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો. હે નાગચંદ્રેશ્વર નામે ઓળખાય રે નાગદેવ ફણીદાર, હે વાલો ઉજ્જૈન ધામમાં બિરાજે રે નાગદેવ ફણીદાર. હે નાગચંદ્રેશ્વર નામ ઓળખાય રે નાગદેવ ફણીદારી, હે વાલો ઉજ્જૈન ધામમાં બિરાજે રે નાગદેવ ફણીદારી. હે કદરુ માતાના દીકરા અને મહાબળવાન નાગ, હે કશ્યપ ઋષિના આશીષથી હે એ તો હે એ તો જન્મ્યા છે નાગલોક માય રે નાગદેવ ફણીદાર. હે એ તો જન્મ્યા છે નાગલોક માય રે નાગદેવ ફણીદારી, હે વાલો ઉજ્જૈન ધામમાં બિરાજ રે નાગદેવ ફણીદારી. હે મહાભારત કાળમાં આ પરીક્ષિત રાજાનું તક્ષક નાગથી મૃત્યુ થાય. હે પુત્ર જન્મે જય નાગવંશનો બદલો લેવા જાય. હે એને શ્રાવણ મહિનાના કર્યા યજ્ઞ રે નાગદેવ ફણીદારી. હે એને શ્રાવણ મહિનાના કર્યા યજ્ઞ રે નાગદેવ ફણીદારી, હે વાલો ઉજ્જૈન ધામમાં બિરાજ રે નાગદેવ ફણીદારી. હે વાલો ઉજ્જૈન ધામમાં બિરાજ રે નાગદેવ ફણીદારી. હે યજ્ઞ જ્યારે આરંભ કર્યો અને નાગદેવ શરીર બળવા લાગ્યા.
અસ્થિત ઋષિએ દૂધની ધારા કરી, હે ત્યાં તો નાગદેવ થળ્યા છે અંગરે, નાગદેવ ફણીધારી. હે ત્યાં તો નાગદેવના ઠર્યા છે અંગરે, નાગદેવ ફણીધારી. હે વાલો ઉજ્જૈન ધામમાં બિરાજ રે, નાગદેવ ફણીધારી. હે વાલો ઉજ્જૈન ધામમાં બિરાજ રે, નાગદેવ ફણીધારી. હે નાગદેવી આશીષ આપિયા અને શ્રાવણ મહિનાની જે પાંચમ કરશે, હે નાગદેવની પૂજા જે કરશે, હે એને રહે નહીં નાગનો ભય રે, નાગદેવ ફણીધારી. હે એને રહે નહીં નાગનો ભય રે, નાગદેવ ફણીધારી. હે વાલો ઉજ્જૈન ધામમાં બિરાજ રે, નાગદેવ ફણીધારી. હે વાલો ઉજ્જૈન ધામમાં બિરાજ રે, નાગદેવ ફણીધારી. હે વિષ્ણુ અવતારમાં વાલો બિરાજે શેષ નાગની સૈયા પર, લક્ષ્મીજી પાસે બેઠા. હે વ્યાલો હે વાલો બેઠા સાગર માહી જઈ રે, નાગદેવ ફણીધારી. હે વાલો બેઠા સાગર માહી જઈ રે, નાગદેવ ફણીધારી. હે વાલો ઉજ્જૈન ધામમાં બિરાજ રે, નાગદેવ ફણીધારી. હે વાલો ઉજ્જૈન ધામમાં બિરાજ રે, નાગદેવ ફણીધારી. હે કૃષ્ણ અવતારમાં વાલો બિરાજો કાલિન્દ્રીની માય, હે કૃષ્ણ એ કાળી નાગનાથિયો, હે ત્યાં તો મીઠા થયા રે જળ રે, નાગદેવ ફણીધારી. હે ત્યાં તો મીઠા થયા રે જળ રે, નાગદેવ ફણીધારી. હે ત્યાં તો મીઠા થયા છે જળ રે, નાગદેવ ફણીધારી. હે વાલો ઉજ્જૈન ધામમાં બિરાજ રે, નાગદેવ ફણીધારી.
હે દેવો દાનવોએ સમુદ્ર મંથન કર્યા અને નીકળ્યા ચૌદ રત્ન. વાસુકી તક્ષક નાગને તરા થયા, વાસુકી તક્ષક નાગને તરા થયા. હે વાલો બન્યા ત્યાં, હે વાલો બન્યા તો નેતરા થઈ રે નાગદેવ ફણીદાર. હે વાલો બન્યા તો નેતરા થઈ રે નાગદેવ ફણીદાર. હે વાલો ઉજ્જૈન ધામમાં બિરાજ રે નાગદેવ ફણીદાર. હે વાલો ઉજ્જૈન ધામમાં બિરાજ રે નાગદેવ ફણીદારી. હે શ્રાવણ મહિનાની પાંચમ નાગ પાંચમ કહેવાય અને પ્રેમથી સૌ નારી પૂજતા. હે શ્રાવણ મહિનાની પાંચમ નાગ પાંચમ કહેવાય અને પ્રેમથી નારી સૌ પૂજતા. હે ના દુખડા ટળી જાય રે નાગદેવ ફણીધારી. એના દુખડા ટળી જાય રે નાગદેવ ફણીદાર. હે વાલો ઉજ્જૈન ધામમાં બિરાજ રે નાગદેવ ફણીદાર. હે વાલો ઉજ્જૈન ધામમાં બિરાજ રે નાગદેવ ફણીદારી. બોલીએ શ્રી નાગદેવતાની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.